ફૂમતાજી,
અલ્યા તારી અત્યારના પારમાં તમે ક્યાંથી નરવા પડે? આવો આવો.
અલ્યા ભાઈ, છોકરાને હગું જોવા ગયો તો.
આ છોકરાને
ઓવે, તે આ મોરવાઈ છે રહ્યા. તે વચમાં તમારું ગોમ આવતું હતું, હું આઈને કીધું, હું હેડો મારા ભાઈ બનશી ભાઈ.
ના ના, ખારા ખારા, આપણે તો પાછા નાનપણથી ભાઈબંધ થાય.
હા, લંગોટિયા યાર કહેવાય એ ભાઈ.
ના ના, ખરું ખરું. અમારી ભાઈબંધીની તમને શું ખબર જ નહીં.
હા, ઈ તો બેસીને વાતો કરો હેડો.
સાચી.
એકબીજા માટે જીવ આવી ગયો.
દેખાય છે ભાઈ.
હા, સમજ્યા? જાઓ જાઓ. જો બેહો, આટલે ઉભા રહો, હું મોસો લઉં.
મસાલો.
આગળ જજો, આગળ જજો. હાલ ના બે હતા હો, ઉભા. સેટિંગ કરવું પડે ને યાર. આમાં શું છે ખબર છે કે સેટિંગ કરવું પડે.
ઓહો, સેટિંગ વગર નહીં ચાલે એવું.
હે? અને તારે ચાલે ભાઈ, અત્યારે ઉંમર થઈ ગઈ ને ભાઈ.
હા.
યા આખા વગર. આવો હેજો, બેહજો.
એ રોમા.
અરે શું કરો છો? મોઢામાં બેહો.
મોથામાં ચો બે હે? હાલ હમણાં ભય પડતા થયા ના કરતા ભય જ હારા.
શું?
તાણે
ભાઈ, અમાર ભાઈ બંને ભલે મોસો નેનો રે, પણ દિલ તો મોટું છે.
દેખાય છે, આ બહુ હુરું દેખાય કે બાર.
મન ભાઈ મોટું છે. વાપરા તમે ઊભા થાજો ને ભાઈ, હું તો ભય બેહો.
ના ના ના.
ભય તો અમે બેઠા બરોબર, તમે અહીંયા બેહો. હા.
હા, એટલે શું કહો, બીજું કેવું છે?
બસ શાંતિ છે. આ ભાઈ હું એને ભાઈ બન બતાવવા લાવ્યો હતો ભાઈ સી.
ભાઈબંધ તો ભાઈ અમે નાનપણના છો ઠેઠથી. બરાબર, અમે તો ઘણું ભેળા રહ્યા ને ઘણું ફર્યા ને.
શાના ભેળા રહી ગયા હતા આટલા દાડા?
હે?
શાના ભેળા રહી ગયા હતા?
કેમ?
તાણે.
અલ્યા અમે તો ઘણા, અમે તો રખડ્યા છો ને.
રખડ્યા જ છે અમે.
તાણી અલ્યા એ અલ્યા ભાઈ, એ ઝેર આવે ઝેર ના પીવાય.
શું?
હું તો ખરેખર આ જુઓ, આ સાની મને સમજણ પડી ને સા આ ભાઈ હું એને ચા કહેવાય, પણ હું તો દેશી ભાષામાં ચા કહું કે એની સમજણ પડી ને કે મારું બેટું આ માણસો જો મહી નાખતું હોય ને તો ચા.
અચ્છા.
બરાબર, એટલે જ સમજણ છો, એટલે જ ચા છોડી જ મેલી છે કે પીવો નહીં, કોઈ પાવો નહીં. હું વળી પાવું તમને કોઈ ઘા ના થાય તો વળી કે હોય જાતા ને હોય કે અમે પીધો તો ને.
ઓ ના, વાત સાચી હે.
એટલે
બધી વાતો સાચી છે. હવે અહીંથી હેડે હોત તો કદી હું મારા ઘેરે ભય નહીં બેઠો નાખે.
ના ના, અને તમે ચાટનું પાણી પીવો કે રવા જાઓ?
ના, પાણી જ નહીં પીવું.
પાણી નહીં પીવું મારા, હું હવે કામ કરો.
અને વાપર્યો બાર બાર ભાઈ, અમારે સમાચાર લેવા દો.
યા હો કે બેઠા છો
ભાઈ બનાના ભાઈ બનાવો, કેટલા વર્ષે અમે ભેગા છે.
તાની આમાં નવાઈ નવાઈ
હું કહું તાણી અને શું કરે લાલ?
લાલ વાહ, એની તો શું વાત કરું, એ તો સમજણ છો ને એટલે જ ટ્રેક્ટર ફેવરેટ.
ના હોય. અને ચાલ લાયા ટ્રેક્ટર તમે?
ટ્રેક્ટર તો ઘણો ટાઈમ છે મારે તાની ટ્રેક્ટર એ તો સમજો ને, અરે સમજણ છો ને એટલે જ એ ટ્રેક્ટરની લાઈનમાં જ છે.
ના હોય.
હું એને કોઈ દાડો ટોચો જ નથી, કારણ કે આને લાઈન એવી હોય એટલે આપણે ટોકાય.
એવું એમ? ના, વાત સાચી.
અને શું છે કે આમ કે ફાવે છે આને એટલે ચાલે.
ના ના, એટલું કોમ સારું કર્યું તમે, છોકરાને સારી લાઈને ચડાયો. તમે ના ચડાયા બરોબર હે, છોકરાને લાઈનમાં સારો ચડાયો કેવરાય.
હું બોલાવું હજુ એને.
બોલાવો
અરે લાલ,
ભાઈ, ઘણા ટાઈમથી જોયો નહીં.
એ ટ્રેક્ટર વાળા લાલ, આય હેડ ઓય કને પરવીણ આયા છે.
આ તો ભાઈ હું કે આરે રે ને મોરવાઈ સિંચો હગું હોય તો કી, એટલે આ તો છોકરો જોઈ લી ને તો ધ્યાનમાં રહે.
ના ના, ખાધું ખાધું એવું એમ છોકરા આય જોજો
હા હા.
કો કાકા,
અહીંયા બેઠ.
અને ચમ ટ્રેક્ટર આંકવા નહીં ગયો શું આજ ઘેર રહ્યો?
હે ના, ટ્રેક્ટર આ જો કઈ યાર.
હા,
હાલ જ ફેરો નાખીને આવ્યો
ચલો
અમા અમા અમને તો પૈસા લીધા ફેરાના
રેતીનો. પૈસા કાકા, પૈસા બાકી રાખવાનું કહેતો, કીધું ના ભાઈ ના, મારે ટ્રેક્ટર બાકી નહીં ફરતું કોઈ.
એક. અલ્યા લાવે તારની બોલી નહીં કરી, હજુ 1 રૂપિયા બાકી ના રહેવા દો તને કહું.
ના, રોકડા લીધા, 150 રૂપિયા લીધા.
હા એવું એમ અને
હા, પંચરે કરાવ્યું, આગલે પડી ગયું તું તે.
ફેરા ખાસા મારતા જ.
તો આગળ પણ ટોકન પાડી ના હતું,
પણ કાકા કોટા વાળી નેડ્યું હતું એટલે પડી ગયું.
પણ ના પાડજે હોમે વાળાને કે ભાઈ નહીં આવે ટ્રેક્ટર.
મેં ના પાડી, કીધું મારે ટ્રેક્ટર એવા તેવા રસ્તામાં ના હેડે.
ત્યાંની પછી તમે ભાઈ આ તો ફોટો
હા, હાચું હાચું.
હા, ફેરાના ચેલા લ્યો હો, ફેરાના ચેલા લ્યો.
હે ફેરાના કેટલા લેશે એને નક્કી કરી
આ તો નજીક હતું એટલે 150 જ લીધા હતા.
150 રૂપિયા.
ના, આમ તો 300 જ ભાવ ચાલે.
આમ તો 300 ચાલે છે ને.
એટલે હું કહું, હા ભાઈ બન, આપણે બે નોખા પડ્યા.
હા
અજે તમે આ ગામમાં રહેવા આયા એ દાડે આ ગામમાં બધા તમારા જેવા છે, એટલે માયાળુ.
હવે હવે ના, બધા મારા જેવા જ છે.
હા, દિલના મોટા.
કોઈ અમારા પાડોશી એવા, અમારા પાડોશી રહ્યા ને પેલા જ્ઞાનો ભાઈ, એ રહ્યા અમારા જેવા.
હા, હારું હેડો તાણ, હવે આપણે શેતી જોવા જઈએ થોડીક. હે ભાઈ,
હે કેટીમ તો હું તો કોઈ કર્યું નહીં
હવે એક કામ કર્યું હોત તો
ચમ
કશું આ ફેરામાં ને ફેરામાં.
ના ના જોઈ લે ભાઈ, બોર ને બોર બધું છે.
હા બોલ છે.
બોરો હોય, બોરો હોય.
હો હેડજો, હેડો હેડો હેડજો.
ઘર હોમાં નહીં હેડું કીધું હવે.
એટલે ભાઈ આ તો અમારે
શું કોક દાડો આવી એમ ઘર વાપરે છે તરત બોઘા ભાઈ ઓપર
આ સેવા તો કરવા દો હોય ની.
છે અમન કરવા દો એમ, અમન સેવા કરવા દો તમારે.
હા
સેવામાં સેવામાં માર તો પગે હાજર થઈ ગયા છે.
કાકા ઉભા શેલ મારવું
ભલે ભલે બગાડતો નથી ને
શેલ ના, કાલે જ નવો નાખ. હેડો.
મોય થઈ જાય હોય. જોઈ જોઈ જોઈ
તો હે મહેમાન
એટલે આ ભલા આદમી, આ તો કોઈ મહેમાન છે કે શું છે, કોઈ સમજણ નહીં પડતી.
કેમ?
આ તો બાપે એવો ને બેટો એવો.
અલ્યા એવું નહીં, પણ આ ગોડાએ કેમ આટલો બધો કરે, મને જ નવાઈ લાગી.
અને તમે મહેરબાની કરીને હું એક વાત કરું કે હગાની કે મને મોરવાઈ વતીની વાત હોય ના કરતા.
એવું
આ તો બાપ બેટા બેન મગજના પંચર છે તાણે.
હાર હેડો જોઈ એટલે થોડુંક.
અને આવા હગાની લઈને કોઈને આવતા નહીં ને કે ચોક હગું થતું છે ને તમારા છોકરાનું એ ભાઈ જાય.
એ આ શું છે? જો કનો છોકરા છે
મારો હોય
અને આની હાથી છે.
સાચી છે, નકલી પહેરતા છે તને અમે.
હાડો હવે.
તમે મને મારા પાસે
કાકા હું હાલ પેલા ગુડો આગો નહીં, એમ ફોન આવ્યો તો ફેરો નાખવા જવાનું છે, હું ફેરો નાખીને આવું.
શું છે? હા અલ્યા કોક દાડો તો ઘેર રહો. આ મહેમાન નથી દેખાતા.
હા
મહેમાન આવી એ દાડો તો બંધ રાખવા પડી ફેરા લ્યા.
પણ કાકા ધંધો જોવો પડે કે
ધંધો પણ ધંધો તો પછી દાડા નથી મળે.
વાપર્યું વાપર્યું તંતે જવા દો.
ના તું મિલ ગયો જા.
ના ના રહેવા દો, ઘેર કોક ઊંધમાં એડી તે મહેમાન છે. હા
અલ્યા પણ એમ નહીં, આપણા વાદે ખોટા એના ફેરા જોઈ.
ના હું એકલા તમને કેવી રીતના હાથ હોય યાર?
આમ ફેરાન બધું જેલું જ છે.
મારાથી એમ મારે એકલાથી તમે થોડા હાથ હોય યાર.
હું મેલું ટ્રેક્ટર.
કાણી આ તો પરું ના ક્યાં હોય.
કરુણા થઈને રહ્યા અમે હાથુક લાવે.
હે ફૂમતાજી, હું તો શેતી તો બરા તમારે
હા ભાઈ અલ્યા આ ઊંટો છે ને જો આટલા ઘઉં કર્યા
કહું
કાણી આ યાર એટલે તમે ખાલી ઊંબી જોવો ખાલી. આની ઊંબી જોવો તમે ખાલી.
ઓ જબર બિયારણ છે.
બિયારણ સારું
ગોડું છે બિયાર.
ગોડું થઈ ગયું હાવ.
હા ગોડું છે. હા
બિયારણ ગોડું થઈ ગયું હાવ.
ઓય ગોડું થઈ ગયું. હા
કાકા હા તમે રજા લો તો મેમનાના શાક ને રોટલા કરી નાખું હું.
હા કરી નાખ તું જાય.
સારું.
એ ઉભા ભરે. અરે જાઓ બામણે હાલ મને બધું પકડો તમને લે પૂનમ સાથ તો આજે
ચમ? ઓહો,
પણ વાપરો, અમે કોઈ પૂનમ નહીં કરતા.
મને નથી કરતા
અરે
ના,
લે આ પૂનમ નથી જમતા લે તાણી.
હા
અરે એવું નહીં, અમે પૂનમ ના જમીએ હે, અમે પૂનમ નહીં કરતા.
હા અલ્યા તારી તારી અલ્યા મને તો આ ગોળે છે તમે યાર. અલ્યા પૂનમ તો પાડો કે ના પાડો યાર.
હા,
હારું લે ભાઈ, આપણે ગોડા છો એટલે પૂનમ કરી અમે.
અલ્યા તાણી પછી હું તો કહું અલ્યા પૂનમ તો પાડી આજે હવે નહીં કરવું જાય જમવાનું.
આજથી પૂનમ.
તો હું શું કાજે તમારા અંગાથે જ ફરું કે?
હા, રવા દો.
હજુ તો હજુ બે ગા લહણ હજુ વટાડવાનું છે ખાલી જુઓ તમે.
લે હાડો, લહણ જોતા પછી આપણે નરવા થ.
હેલો,
ચાલો,
નારવા તો નહીં ખાવા જ વાત તો. હાલો એ જો તમે આ જો ને આ આખું લહણ છે.
આ લહણ છે.
હવે જો તો પેલું છે કે નહીં?
અસલ સોંપ્યું છે, શોખ પાડીને સોંપ્યું છે.
હે તો ખાલી છે દોરીઓ બાંધી ત્યાં.
હા, ઠીક.
હવે આખું છે આખું
ના ના ના, અરે ના,
ના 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 મહેમાન
એ આગા જો કે
મહેમાન રવા દો.
આજુ.
અલ્યા કાળિયા ફેરો નાખવા તમ નહીં આવે યાર.
ચોય
મારા ઘર આગળ ખાડા પડ્યા એ નહીં તને ખબર?
એ ભાઈ ઓભર ઓભર આ તો નહીં આવે ફેરો, આ તો પછી અમારે મહેમાન આવ્યા પાછા તને કહું.
કોઈ નહીં તને રેત ભરાવા નહીં આવો હવે તાન.
એવું ના હોય, મહેમાનને હેડાડીને આવું પછી.
અરે મહેમાન આવ્યા છે સમજ તો ખરી યાર. તમારે ક્યાં કોઈ મહેમાન આવેલા?
હા, અમારા આ મહેમાન
અમારે આયા એટલે પછી અમારે હાથમાં નહીં.
તો
હવે તું ભાઈ નાસી જાજે ફેરો.
આ જોજે મહેમાન અમારે.
હા, એ તો વાંધો નહીં.
હો
હવે જા,
અને વાપર્યા હવે તું મજૂરી કેટલી લે સાચો ભરાવાની?
હા,
એ તો હું લે આવ્યો તને સમજીને, અને તું બીજા કોઈ ફેરો ના દે તો પાછો તને કહી દીધું જો.
બે
તારો જ ગરાક તને ખબર નહીં યાર.
ઓવે
ફેરો અને ટ્રેક્ટર તો હાથવી નાખો છો.
તો તાણી
આ નદીમાં નથી આપણે ફસાતું નથી.
ના ના નહીં ફસાતું.
સારું કોઈ એવું હોય મને બોલાવી લેવાનું.
હા જો તાકાત આવું ટ્રેક્ટર તમારું.
પટ્યું.
ઓવે
અલ્યા તમે પેલું ના ખાધું.
કાકા, લહણ લાવજો,
મહેમાન નો દાડો ઉઠ્યો છે, મહેમાન આયા છે હોય.
એટલે તમે ભલા આદમી અત્યારે તો સુખ શાંતિ પેણે ગોમેત્રું નહીં કરવા દીધું, લઈને આયા ભાઈબંધ ભાઈબંધ કરતા.
અલ્યા પણ ગોમમાં તો હારા હતા રહ્યા.
ચોથી હોય એને કોઈ ડોળ જ હારો નહીં.
અલ્યા વાપરો લેજો આજુ કાઢજો.
લહણ
ના ના મહેમાન ના, બસ તમે ખો એટલું ઘણું.
તમે તાર શાકમાં નાખીને ખાજો.
હો,
અમે તો ખાસ પણ મારું બધું આ બકરું લાગે છે.
અમન બધું અબખરું લાગવા માંડ્યું હવે. લે હડો હવે હેડ છે આપણે ચોક ઘર હોમાં.
ચોકન
હો હેડો.
હું નહીં જવાનું. કારણ આમાં મારે નથી જવા દેવાના તમને. જો તમને કહો આજ આજ આખો દાડો અને આખી રાત તમારું એકન જ રહેવાનું છે.
ના ના, એ હાથ જોડ, મારે કોમ છે, મારે બે ભેહો દોવાની ઘેર.
ઓય,
હેડો કાકા હવે.
હા
તમે કેટલે ભેંસો રાખો?
અલ્યા વળી ભેંસ તો કોઈ વળી રખાતી છે, દૂધે ઝાડ જ છે.
ચમ
હા, ડોબા જેવા હોય ને એ ડોબું શું કરવું છે? લે હડો,
અંતાણી
હટજો, હડો હોય હવે.
હેડો.
એ ફૂમતા કાકા, આ તમારા લાલને સમજાવજો, મારા ખેતરમાં ઉરો હેડે ટ્રેક્ટર લઈને પાયેલું હતું, રમણ ભમણ કર્યું બધું.
શું છે અલ્યા? એ મારો લાલ કોળે આમ રમણ ભમણ રસ્તો હોય તો નથી હેડતો ને યાર.
તમારે ટ્રેક્ટર શેડવા નહીં લાવતા એટલે પછી વચ્ચે હેડવાનું.
એમ નહીં કાકા, વચ્ચે આડન વાત નહીં.
તો
કાલ હું ટ્રેક્ટર લઈને એને આડે ફેરો ભરીને તે જયડા આડે ના છે હોય નહીં.
હવે ઓ તારી, અલ્યા પંચર પડે તો પછી પંચરના પૈસા તારા આલવા છે?
હા,
ક્યાં આમાં પંચર પડ્યું લાગે છે તને? પંચરના પૈસા લે.
ફૂમતા કાકા, મારે આખું પાયેલું ખેતર બગાડ્યું.
ચોકન બગાડ્યું છે
એ બગાડ્યું.
હે લે?
નહીં બગાડ્યું કાકા.
આ કોણ હતા?
હે
ખબર નહીં,
શું થાય તારે?
આ મને તો કઈ ખબર નહીં, પણ કોઈક મહેમાન થાય લગભગ.
મહેમાન?
ઓવે
આ મહેમાન,
એ તમને ખબર નહીં લંગોટિયા યાર આપણે.
આ એરી લગભગ મહેમાન છે, આમાં કે મહેમાન છે ને.
મહેમાન મારે ખેતર તમે જોજો કેવું ટ્રેક્ટર આચી બધું પાયેલું બગાડ્યું આખું.
પાચી નાખ્યું છે બાપડાના. અમે આરે ઓના ઠકાણા નહીં, પાયેલા મેડે તો રમણ ભમણ તો થાય જ ને.
અને એની
આ તો એક ચાર આમ હેડે તો પથારી ફેરવી નાખે.
તારા મહેમાન હવે છે કહેવાનું આવતું તું
મજા કીએ ભાઈ, એ તો હવે થાય વાત, ધંધાની વાત કરી આપણે. હું શું કહું છું, આ પેલો ફેરો છે મારા તો આરો આરો શું હવે લપીનો હજુ ડીઝલના પૈસા આલ્યા?
લપ્પી.
હા આ લેતા ને
ડીઝલના ખામાતાના?
એ તો વચ્ચે ઊંધું નાખ્યું તું, એને બધું ઠલવાઈ ગયું. ચોથી આલુ પછી
હા ના, ઊંધું પડી છે.
ભાઈ એ હેડો વાય ખેતર તો હેડો વાય ખેતરમાં બગાડ્યું તો હશે કોઈ નહીં.
ઓવે કાકા,
હવે ના, મારે ચેક કરવું છે.
લેડ
તું એ હેડ હેડ પેલા ના મહેમાન.
ને આ એ ગોડા જેવો નહીં લાગતો
એટલે મને તો હવે ચાણી હોયથી હેડું એમ થઈ રહ્યું છે.
ના, પણ એમને કદાચ છે ને આરો ટ્રેક્ટર ટ્રેક્ટર નેનું આકે ને એનું લઈને એક આધું ચારું બગાડ્યું છે એનું.
આ રમતમાં રમતમાં બાપડા કદાચ લસકા બસકા ફરી વળ્યો હોય તો હેડો.
હા વાત સાચી.
આ દો
આ હા હા, અલ્યા પાડ્યો આ ચેલું ઉઠ્યું વચ્ચે થાય હવે ના પડે યાર.
આ મગફળી હમણાં વાઈ મેં.
કાકા તમને આ હાચવી દેખાય બરાબર?
બે ન્યાસો બેસ,
આ ડાળું નહીં રાખ્યું વચ્ચે હોય કોટા
આગળ રહેજે, આગળ રહેજે.
આર્યો
દાણી
અલ્યા તારી આ તો તારો વાકણ આડું કરવાના આવે છે. આ રસ્તામાં તારે ચોકન વાકણ આડું આવે કરવા.
ફૂમતા કાકા, મેં નહીં નાખ્યું, મને નહીં ખબર. ઈ તો
તાણી આજે તું યાર આજે કરી
આ દેખી કરી કે નહીં કરી?
એ તો પેલા ગુડે નાખ્યું છે અને મોય પેલી જોય હે ભૂંડ પડે એટલે.
ગોડાનમાં ભૂંડ પડી.
હા
હા હા
હવે ભૂંડ ચેવડા ચેવડા હોય,
હા,
હે ભૂંડ તો યાર જે આવી યાર, તમે કેમ આમ કરો યાર?
ભૂંડ ચેવડા ચેવડા આવે,
હા
ભાઈ ખેતી કરી હોય.
આજે વાપર વાપર,
મગફળી વાય એમ ને.
હા,
એ તો તું આવી છે એટલે વર્તી હાલ છે. એક કામ કર, એક ફેરો મફત નાખી દે.
હા
શાનો ફેરો
હા
ચોકન ફેરા નખાય નખાય કરે છે ઘેર.
નાખાવ? હે
ફેરો ચો નાખવાનો યાર?
ફેરો તો અહીંયા ને વાગણામ નાખવાનો.
વરાપ થઈ ગયો નહીં.
હવે હવે શીડી નાખો.
શું કરવા ભાઈ?
શેડવા નહીં, કેટલો ખર્ચો કર્યો?
એ હું શું કહું લ્યા તને વાપર કી.
હા.
અમે તારે પાવા માર્યું છે તો હેરાન કરે છે ને?
ના, એ તો હરખું કરાયું મેં ટ્રેક્ટર. અરે
પેલો ઊંસાળો ભાગ હતો એ ઉતરાયો?
હા.
આમાં કહું સારું હતું.
તો બરોબર. હા.
ના ના, ખરું.
આપડી ભરતજી, લે હડો હવે, વાયન તો ક્ષેત્ર હરખું થઈ ગયું.
ચલો
હવે ના હેડ તો.
હવે ના ઓલ્યા.
હા, પેલો દાડુ તને કહી દીધું, લઈ લેજે જો.
આ તું લઈ રહી, હાલત લઈ રહી.
લઈ લો.
મારે ટ્રેક્ટર નો ભરો. બસ
મારે ટ્રેક્ટર ને તકલીફ ના પડવી જોવે.
બસ,
બસ.
હવે વાંધો નહીં.
તો હેડો તાણ આપણે હવે હેડીએ.
હવે હેડજો હેડો.
પારો પારો, એ ટ્રેક્ટર ચાલુ કરી દીધું, મેલતા હોય જાય.
ના ના,
હેડજો હેડજો, ખાવાનું આવી ગયું છે.
એટલે ભરતજી, આ વાયન મારું બેટું ચમ ખાવા હાલવા આવ્યો?
હા કોઈ ખબર નહીં, હમણાં આવજો.
લે હટજો હમણાં.
લા લાઈનમાં બેહો પેલા, ઉભા રહો.
કાકા, પેલો મૂકી આવું હોય.
પેલો તો હું બી આવું છું.
એ ભાઈ
એ ભાઈ આવજો.
એ અડતા નહીં હાલ.
ઉભા જો કે ખાવાનું આલો છે, તમને ખબર નહીં પડતી.
ના, હમણાં એક જ નહીં હાલું હો.
એટલે ભાઈ હમણાં આવો, તમે વાત કહું.
શું છે કહો?
આ ચમ તમે ખાવાનું લઈને આયા હોય ને કોઈ સમજણ ના પડી અમને.
કેમ તમને ખબર જ નહીં?
ના
ના,
આ તો બધા પાગલ જેવા છે.
પાગલ
હા પાગલ.
એટલે પણ હવે જેમને અમાર બાજુ રહેતા એટલે કમ્પ્લીટ હતા, ચો પાગલ થાય.
ચમ એવું તો થયું?
એટલે પાગલ આમાં કેવી વાત છે ખબર છે? અરે એક ફેર બધા ભેગા થઈ અને ઝાટકા મશીન ગોઠવતા હતા અને મશીન થઈ ગયું ડાયરેક્ટ તે અરે બધા સોટી રહ્યા.
ઓ
એટલે દવાખાને લઈ જાય એટલે હાજા તો થઈ ગયા પણ બધાના મગજ ફેલ થઈ ગયા છે.
એવું છે એમ? અને તાણ આ વાવેતર ને બધું કોણ કરે?
હા,
એટલે વાવેતર આ બધું મારા ગામના સરપંચ કરે છે ને, ખાવાનું લુગડાનું બધું પૂરું સરપંચ પાડે છે.
એવું છે એમ?
ઓવે.
તેમાં મેં કીધું આ બધા જે આવે છે હું હાર્યું આવી રીતના જ આવે. ત્રણ ચાર અમે પાડ્યા, બધા બધા એક જેવા.
હા એટલે બધા એક એક જ જેવા છે. આર્યા
એવું છે એમ?
આપણે ભરતજી, લ્યો આપણે હેડો હોય છે હવે, આપણા ગોડમ રહેવું નહીં યાર.
એટલે યાર મને તો ખબર નથી ને હું આવું ના તમને લઈને યાર.
તાણ હું કીધું યાર હાવ આવું તો મહેમાન અંગાત ના હોય. આ તો આયા તાણથી યાર મને પેલું કેવું રાખે છે
તમારે આઈને ડાયરેક્ટ સરપંચ ફાઈન ના આવરાય તો.
પણ આપણે તો હવે અમે ભાઈબંધ છે પેલા ફૂમતોજી રહ્યા બે, તો આપણે શું ડાયરેક્ટ જીધે જીધા જ આવે કે આવી ચો ખબર હોય.
તાણ. લ્યો હેડો હવે એને ખાવા દો, આપણો અહીંથી હેડ હેડજો.
લે.
હારું.
હા, મારું SB HINDUSTANI. હા.